નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુવા સેના ગુજરાત પાદરા દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈ ત્યાં તાત્કાલિક ધોરણે લોકો માટે પીવાના પાણીની સુવિધા કરવામાં આવી. યુવા સેના ગુજરાત પાદરાની હર હંમેશા માટે દીન દુખિયાની સાથે. મિત્રો, જે દુઃખમાંથી પસાર થયો હોય ને જ તેને બીજાના દુઃખની ખબર પડે. આપ સૌ જાણો છો એમ કે પૂરની કપરી પરિસ્થિતિમાં કેટલાના ઘરમાં પાણી ભરાઈ ગયા, કેટલાના અનાજ બગડ્યા, કેટલાની કેટલી વસ્તુનું નુકસાન થયું. હંમેશા અડીખમ દીન દુખિયાની સાથે યુવા સેના ગુજરાત સાદર ગામે જ્યાં ભોજન આપવા માટે ગઈ ત્યારે વિચાર આવ્યો કે અહીંયા પાણીની ખૂબ તકલીફ છે, ત્યારે તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરીને તમામ લોકોને પીવાના પાણી ઘર ઘર સુધી પહોંચાડ્યા અને ભવિષ્યમાં પણ યુવા સેના ગુજરાત હંમેશા લોકોની સાથે રહેશે. લોકોનું દુઃખ તે અમારું દુઃખ છે. રિપોર્ટર દાઉદ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.